ને ફ્રૂટ હાટું થઈને બધું ઉથલ પાથલ કરીને મૂકી દીધું જો. પછી એમ થાય કે નહીં.
અરે હમણાં તો તારો એવો સાથ દે, આ હા હા.
હાલો ફ્રેન્ડ, તો મારા ધારાબેને મસ્ત એવું ગાજર મરચાંનું અથાણું બનાવીને કરી લીધું છે તૈયાર. રહી ગઈ, નહીંતર કાલે તમારે બપોર ટાઢું ખાવું પડે. આ ખાઈએ એ પચતું નથી કે શું છે કંઈ ખબર નહીં, કેમ કે અમે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો જ છે 10:15 વાગ્યાનો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સાહેબને જવું છે દુકાને, તો મસ્ત એવા તૈયાર થઈને બેસી ગયા છે. ઠંડીના જવાનું મન નથી થતું કે હું?
એકદમ ઠંડી છે બરોબર.
તો કઈ નહીં, દુકાને રજા રાખો. ધારાની સ્કૂલે રજા છે, આજ તમારી દુકાને રજા. બીજું હું બાયણા બંધ કરીને તાપણા કરીને બેસીશું.
એવું હાલતું હશે?
હાલે જ ને. આને ક્યાં ટાઈટ લાગે જો. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ ઠારની જોઈ લ્યો, નહીં ટોપી મોજા કઈ નથી પહેરતી. સાહેબ શું કરવું કયો તમે? એ હાલો, ચા નાસ્તો થઈ ગયો છે ને જો હજી બધું બડાબૂટ પડ્યું છે, તો ચા નાસ્તાના વાસણ મૂકું પછી મારે જવું છે શાકભાજી લેવા. કેમ કે ફ્રીજમાં કઈ શાકભાજી છે નહીં, તો શાકભાજી લઈ આવી.
તો ઝાડાને લઈને તું જાય.
તો શું કરું?
બારોબાર ઠંડો પવન તો જો.
તો શું કરું?
હું તને લઈ દઉં આગળ.
હા સાચું કયો?
હા હા.
હાય ભગવાન. જો આ હીટર એ રિપેર કરાવવાનું છે, ખરાબ થઈ ગયું છે, તો હીટર રિપેર કરાવી લઈએ.
હમ.
કા આ ઠંડીમાં જરૂર પડે. 2 દિવસથી આ ઉતાર્યું મેળા ઉપરથી, પણ રિપેર કરાવવાનો ટાઈમ નથી મળતો. તો હવે જોઈએ રિપેર થાય કે નહીં થાય. તો હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઘરના કામ કરી લઈએ. મને ફોન કરજો, હું દુકાન આવીને લઈ જઈ.
હા.
અને બહુ વધારે કંઈ ન લેતા હો, માપે માપે વસ્તુ લેજો હો.
એ હા.
હાલો, અને ધારા હાટું કંઈક ફ્રૂટ લઈ લેજો. તારે બેન શું ખાવું છે ફ્રૂટમાં? સફરજન ખાઈશ?
સફરજન ને જામફળ.
જામફળ ન ખવાય તો રેવા દો, ફ્રૂટ કેન્સલ કરો. જામફળ આ શરદીમાં ન ખવાય.
એવા એવા જ ફ્રૂટ આવે હંધાય, સંતરા ને એવું.
હા, સંતરું.
પણ આ ખાટું ખાય તો અત્યારે આ ગળામાં ઇન્ફેક્શન છે.
એ થોડું ખવાય.
હા, નારિયેલ પાણી આ એક છે એ પી લઈ, હાંજે લઈ આવશે.
ટોપા ટોપા લઈ દે.
હા તો સારું. હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હું ફટાફટ હવે ઘરના વાસી કામ કરી લઉં. ને આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, શાકભાજી આવી ગયું છે અને અમારા ધારાબેને બધી વસ્તુ અહીંયા ઢગલો કરીને મૂકી દીધી છે કે હવે નોખું પાડ્યા કર, કેમ કે લેવા ગયા હતા સાહેબ. અને સાહેબ ખરીદી કરીને આવ્યા છે કાનપટ્ટીની. અમારે ટોપી ને કાનપટ્ટીની હાવ તાણ જ હતી, ઘરમાં હતી જ નહીં. 5-6 ટોપી છે, તો આ કાનપટ્ટીને તમારે શું કરવી હતી એ મને કહો પહેલાં.
અરે કાનપટ્ટી ઓછી ઓછી ઠંડી હોય ને તો આપણે આખા માથામાં ઓલું ન રહે ને વાળ વિખાય નહીં.
તો ઓલી મારા પપ્પાવાળી કાનપટ્ટી તો છે,
એ તૂટી ગઈ છે ને, એને હે ને કોથળીમાં પેક કરીને મૂકી દીધી છે.
કેમ?
21 વર્ષ થયા તો હું પહેરું.
એટલે તમારે હાચવીને રાખવાની છે.
હા.
વારે વાહ, જો હાલો તો હવે જોઈએ શાકભાજીમાં શું છે. ધારાબેનને ફ્રૂટ હાટું થઈને બધું ઉથલ પાથલ કરીને મૂકી દીધું. જો શાકભાજીમાં તો શું છે જોવું જો હે સાહેબ. તો રીંગણા દેખાય છે મને તો ખાલી રીંગણા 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 રીંગણા. મેં છે ને મરચાં ને લાલ ગાજર મગાવ્યા હતા.
અને નાના રીંગણા બી ઓલી બાજુ મમ્મી.
મારે
અજા
આનું મારે તાજું અથાણું કરવું છે. હમ હાલો,
આ ભાઈ બેન,
એ નાઈ જ ભાઈ જ થાય, ભાઈ બેન ન હોય.
આ એક બરોબર.
હા હા, હાલો ધાણા ભાજી, લસણ, તુવેર, વાલ વટાણા ને વાલોર.
પછી આ ધાણા ભાજી, આ લસણ, તુવેર, પછી ઓલે અંગૂઠી વાલો જોઈ છે?
નહીં કોઈ દી નહીં, મેં આજ પહેલી વાર જોઈ સાહેબ.
જોઈ?
સારું થયું ને તમે લઈ આવ્યા, મેં તો કોઈ દી ખાધી નથી.
જે કીધું કે ઓલી લાંબી વાલોર આવે તે એનાથી નાની નાની વાલોર કેટલી જાતની આવે.
તો પાપડી વાળી વાળી આવ્યા.
એ ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આને કી વાલોર કહેવાય? મને કે અંગૂઠી.
તમને ખુદને ખબર નહોતી કે ને બિલ મારા નામનું શું કામ ફાડું કે તે કોઈ દી ખાધી હતી? પોતાના નામ નહોતું આવડતું ને પાછા મને કે
અમને ખરેખર છે ને જો ઓલો અડદની દાળ કોઈ દી અમે ખાતા જ નહીં, કોઈ દી નહીં.
આપણે કોઈ દી. હા
પછી છે ને એક આપણે
હવે મધુબેનના મકાનમાં રહેતા ને તો અહીંયા ચખાડી હતી.
એની આપણને વાટકો પછી ચખાડી, પછી ભાઈ પછી કાંઈ ઓલા દર શનિવારે થતી આપણે
એણે કીધું કે તમે એક વખત ખાવ, આ ટેસ્ટમાં બહુ સારી હોય ને ખવાય, નહીંતર આપણે કોઈ દી ખાધી નહીં. કેમ કે મનમાં એક ઓલી ગ્રંથિ બંધાઈ ગઈ હોય કે તું હોય ઓલી અડદની દાળ છે ને ખાવામાં ચીકણી, નો મજા આવે એમ ભાવે નહીં. આખા અડદનું શાક તો ખાતા.
હંગાય
એટલે કોઈ પણ વસ્તુને છે ને એક વખત ટ્રાય કરાય, ચખાય ને પછી એનું જજમેન્ટ કઢાય કે કેવું હોય ને કેવું નહીં. કાશે
થોડું થોડું આવડું એવું લેતા આવ્યો, શીખવું હો હજી તો.
વરદ ઇથિયા શીખો, હજી નથી આવડ્યું તમને શાકભાજી લેતા? મારા કરતાં તો સારું શાકભાજી લઈ આવો છો. માં ના નહીં જાઉં ઘટે કંઈ તમે બધા કહેજો. દેશી ટમેટા સરસ છે.
વાલ વટાણા
સંતરાનું મોઢું આવી ગયું હશે.
સંતરાને મોઢું આવી ગયું,
જા ગોળ ગોળ મોઢું.
માકડને મોઢું આવે ને સંતરાને મોઢું આવે. હવે આમાંથી બનાવવું હું બપોરે વિચાર કરું. આજ સાહેબ બપોરે નથી કંઈ બનાવવું હે, રાતના બનાવશું મસ્ત ચૂલે. હમણાં તો કઈ દીનો ચૂલો નથી પેટાવ્યો. દેશી દેશી હે.
ઊંધિયા જેવું કરી નાખ.
નહીં મને ઊંધિયું ન ભાવે.
મને ન ભાવે.
હા તું તો હોય જ બધી વાતમાં મોય ખાઈ લે બે મોઢે, પણ એકવાર ના પાડ દે કા સાહેબ, પછી એમ થાય કે નહીં
મને તો
અરે હમણાં તો તારો એવો સાથ દે, આ હા હા, હું તો કેમ જાણે કે અહીંયા હંતાના એમને ગામમાં હંતાના મોઢરું કરીને આવ્યો હોય એવી રીતના જોવે ને એવી રીતના બોલે.
દુશ્મનો કા સાથ તો દે ને સાહેબ, આખો દિન મારા ભેગું રહેવું હે. દીકરી માનો સાથ ન દે તો કોણ દે? આપણા ઘરમાં ઊંધું છે, તમારા પક્ષમાં માનવ છે ને મારા પક્ષમાં ધારા છે. નહીંતર બાપને વાલી દીકરી હોય ને માને વાલો દીકરો હોય, પણ અમારું ઊંધું બધું હાલે નહીં. માનવને એને પપ્પાનું વધારે, મારા કરતાંય વધારે. અને આપણે એને પૂછીએ ને કે ઘરમાં કે મમ્મી ને પપ્પામાંથી તને વધારે કોણ ગમે ને કોણ વાલું છે, એટલે એને પપ્પા જ વાલા, હું નહીં.
એ કે
ભલે મા બાપને તો સંતાન બધા હરખા જ હોય, દીકરો કે દીકરીને સંતાન નહીં, મા ને બાપ બે હરખા જ હોય, એવું ન હોય. પણ આ તો ખાલી કેવા ખાતર આપણે પૂછીએ ને ઓલું કરીએ.
મમ્મી
મીમી જો ને
રાખો.
હાલો હાલો બધાય સંતરા ખાવા. આ શરદીમાં ખવાય સાહેબ, આને ટાઢા ન લાગે?
એ પાછળ લઈ લેજે એના પાછી.
હવે કઈ દીધેલી વસ્તુ થોડી સાહેબ ખાવાની જટી લેવાય, બહુ કહી દીધું તમે. અને સાહેબ મગ આવી ગયા, જીગુબેન કહી ગયા મણ એક મગ છે.
મણ એક જ છે.
એ કે 30 કિલો હતા ને, તે કે 10 કિલો અમે રાખ્યા ને 20 કિલો તમે રાખો. મેં કીધું વાંધો નહીં. તો અત્યારે લઈ આવે કે બપોરે?
મમ્મી ખા.
જોખેલા જ પડ્યા.
બપોરે લેતા આવી.
તો લઈ આવો ને તો મુકાઈ જાય તો હું સાફ કરીને
એ મમ્મી ખા.
બપોરે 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 હું એનું કારણ છે કે મારે
બરોબર લઉં. હા બપોરે આવ્યો. આપણે છેટું ક્યાં છે સાહેબ? ડગલા વેરે છે. હાલો ને આવ્યો, એટલી વારમાં તો આપણે લઈને આવતા રહ્યા. હાલો, અમારે છે ને કબૂતર હાટું અમે ઘર ઘરાવ મગ મગાવ્યા હતા તો આવ્યા છે. કેમ કે 5-5 કિલો લઈને તો મોંઘા પડે છે, ઘર ઘરાવ થોડાક સસ્તા પડે. જે 2 મહિના હાઈલા ઈ પછી પાછું કંઈક જુગાડ કરશું કા તો ક્યાંય નહીં કોઈ ત્યાં વાડીએ મગ થઈ. રાધેશ્યામ
બપોરે હું લેતા આવીને બપોરે પૈસા લેતા આવી રાજેશ્યામ.
હાલો. તારા ખાતી ને બહુ ખાટું હે સંતરું, મૂકી દે, બહુ જ ખાટું હે. કર્યું એ કામ સાહેબ, રહી જાય રહી જ જાય, પછી આડામાં જાય. તાર પપ્પાને ચાખવા દે, બે ચીરી ખાય, બે ચીર મને દે, હું તને સફરજન સુધાર દઉં.
તારી મમ્મીને દે બે ચીર, બે ચીર દે તારી મમ્મીને.
દીકરા બહુ ખાટું હે.
હજી એક દે મને.
હા એટલે પૂરું થાય. હાલો હાલ હું આવું.
હાલો,
પણ બેન બહુ ખાટું છે, ન ખવાય દીકરા.
મને કાર્ટૂન ખાવું.
હાલે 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 હાલો, અમે પહોંચી ગયા જીગુબેનની ઘરે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારા ધારાબેનના ફઈ છે, ઝીંકા ઝીંકા ફઈ છે હો. અમે છે ને નજીકમાં બેન ને
ચોખા હોય તો ચોખા લે.
આમાં કાંઈ જોખાવું નથી.
હે જીગુબેન, માઈસી ને ફઈ ને બધા બાજુમાં જ રાખ્યા.
બધોય અમારે થઈ હવે માસી બાસી નહીં હવે.
કા અમાર ગીતા માઈસી નથી? એટલે અમે બધા હગાવાલા પાસે જ રાખ્યા, એટલે અમારે ક્યાંય સેટું જવું નહીં, ટિકિટ ભાડું ખર્ચવું
ઓય હા.
એ માતાજી,
નહીં. કા સાહેબ? હાલો જય માતાજી. જો અહીંયા જીગુબેનના ફરિયામાં છે ને હાથ આયુ બેઠી તો માતાજીના દર્શન કરી લ્યો, આપણે દર્શન કરી લઈએ. અમારે તો દીમાં 10 વાર આવવાનું થતું હોય. હા હવે ઉપડી ગયું બાચકું સાહેબ મગનું. જોજી કેટલી વાર લાગી? ના પાડતા હતા. આ એવું કરે, આ જો આમ જો આમ જો ગલોડિયા સાહેબ બાચકું પડ્યું ને તો મગ બધા વેરાઈ જાય હવે.
ઊભો રે, ઊભો રે.
હું કાંઈ તાર પપ્પા જ લેતા આવ્યા અવની હારું રમાડવા આમ ગો.
તો તો ધારણ જીવ વહી જાય.
હાચી મારા ભાઈ જ લેતા આવ્યા ગાડીને એને.
એ આપને કોઈને પણ દેખે ને એટલે ધોઈડા આવે વાહે.
મગ લીધા આ ગમતે.
બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો નણંદબાન મળી આવ્યા, હવે બેનને મળી લે પછી હવે બપોરની રસોઈ માંડીએ.
કેને મળવા જાય?
જીગુબેનને મગ લેવાના હતા ને બેન.
હા, એ તો મગની વાત નથી.
આ તડકો આવ્યો, ઘડીક વાર તડકે બેન ને.
તે અમે એટલે જ હું ઘડીક બેહી આયા.
હા જો
પવન ઠંડો છે.
બહુ બરફ જેવો પવન છો. હા ટાઈટ તો શું કરવાનું છે કંઈ ખબર નહીં.
હાલો ફ્રેન્ડ, આ છે બપોર પછીનો મારો ફરિયાનો નજારો. જો અત્યારે કાળી કોહ, કૌવા ને લેલાયડા જો કહેવાય દાણા ચણે છે. આજ ગાંઠિયા નાખ્યા હતા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:45 ને 5નો. રોંઢાના બધા કામ પડ્યા છે, તો રોંઢાના કામ કરીએ ને એ પહેલાં મારે બનાવવું છે તાજું અથાણું. તો ગાજર અને લાલ લીલા મરચાંનું અથાણું બનાવવું છે. તો હાલો ગાજર અને મરચાં સમારીને તૈયાર કરી લઉં અને પછી અથાણાનો વઘાર કરીએ. અને શિયાળામાં તાજે તાજું અથાણું ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. તો હાલો અથાણું બનાવું અને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો મારા ધારાબેને મસ્ત એવું ગાજર મરચાંનું અથાણું બનાવીને કરી લીધું છે તૈયાર. તો તમારે કોઈને જો અથાણું ખાવું હોય તો ઓર્ડર કરી દેજો, ધારા અહીંથી પાર્સલ કરી દે કા બેન? તો મસ્ત એવું જો અથાણું તૈયાર થઈ ગયું છે. જેવું અથાણું તૈયાર થયું ને એવી જ ધારાની નીંદર ઉડી ગઈ અને સીધી જ દોડીને રસોડામાં આવી ગઈ.
ઈ હે ને,
સુગંધ આવી ગઈ હતી? હે હમ કરતી.
એ હું એમ કહું કે હે ને આમાં હે ને હજી જોયા તો એવો સ્વાદ નથી, કાલ સુધીમાં થઈ જાય.
હા, હમ હમ કાલ સુધીમાં થઈ જાય. એક દિવસ રહેવા દેવું પડે, પછી ખાવા જેવું તૈયાર થઈ જાય કા. તો હવે એને માટે એક બહેણી ખાલી કરવી પડશે ને, તો બહેણીમાં ભરીને રાખી દઈએ.
હા, એ મને જોઈએ, એક મને નાનકડી ડબ્બી દે.
હા, તો હાલો મારે અહીં મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો આવી જાવ તમે બધાય રોંઢાની ચા પીવા. તો ચા પાણી પીએ અને પછી બાકીના રોંઢાના કામ કરીએ. તો ધારાબેન તો જો હવે બહેણી ગોતવામાં વ્યસ્ત થયા. હે બેન, એ હું ગોતી લઈને હું ભરી લઈશ બેન. તમે બનાવી દીધું ને એટલું ઘણું.
મારે જોઈએ, મારે એક જોતી હતી,
નહીં, તે અથાણું બનાવી દીધું ને એ ઘણું હો.
પણ મારે સોલ કાઢવો ને એમાં રાખી દેવાય એટલે.
હે સારું, હાલો તો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:05નો અને અમારે જો લાઇટ બિલ આવતું જ નથી. ચારેય બાજુ જો લાઇટો ચાલુ છે, જો બધે રસોડામાં લાઇટ ચાલુ, અહીંયા બે ઓલા રૂમમાં ચાલુ. સાહેબ આવે ને એટલે બધે અંજવારા અંજવારા થઈ જાય નહીં?
રોશની વિભાગ છું.
હા, રોશની વિભાગ છે. તે બિલ આવે તો એ રોશની વિભાગ વાળા માફ તો નથી કરતા.
માફ નથી કરતા.
2-2 હજારનું ને 2500નું બિલ ફાડીને જાય.
એમ નથી, કાંઈ ભરી દે ને એટલે ઉપાધિ ન રહે, પછી અફસોસ ન રહે.
હા, તઈ અફસોસ નો રહે. અને જો હીટર રિપેર થઈ ગયું છે અને મસ્ત અત્યારે ધારાબેન ગરમ ગરમ હવા ખાય છે અને સાહેબે બેસી ગયા છે ઠંડીના અહીંયા ગરમ હવા ખાવા. સાહેબ, પેલા જેવી સ્પીડ છે કે ઘટી ગઈ?
વધારે છે અત્યારે.
હા, એટલે હમણાં કલાક એક ચાલુ રાખશું ને એટલે રૂમ થઈ જાય એકદમ ગરમ, પછી વાંધો નહીં આવે. હમણાં પંખાને તો મેં રજા જ આપી હો, પંખો ચાલુ જ નથી કરતા.
આ મોઢામાં પંખો આવી ગયો.
કા બેન, તને વધારે ઠંડી લાગે, તાર પપ્પાને લાગે, તને લાગે.
એટલે તો તને છેટું બેહાય દીકરા, છેટું બેહાય આમ.
આમે અમારા ઘરમાં થોડીક વધારે ઠંડી લાગે.
તો મારા મોઢામાં ગઈ.
અને ધારાના પપ્પા આવે ને દુકાનેથી, બપોર આવે કે અત્યારે આવે, પહેલાં તો છે ને દરવાજા જ બંધ કરે અને બારોબારે જો બધી લાઇટો ચાલુ હોય છે ફરિયામાં ને બધે.
ને આગળ હંધું ઊભો થાવ એટલે બંધ કરી દઉં.
પહેલાં હું ગરમ હવા ખાઈને થોડીક ઠંડી ઉડાડી લઉં કા. અને કેમાં રહી રહીને મેનુ બદલી ગયું જમવાનું?
એ પેટ ભારે ભારે છે.
એ તો સારું થયું ને. હું ઓલા મનીષાબેન હારે વાત કરતી હતી, મારે કલાકે કેમાં વહી ગઈ, એટલે એમાં રસોઈ, હા હા, એટલે રસોઈ મેં મોડી માંડી, નહીંતર તો હું ચૂલે છે ને 6:30 વાગે ચૂલો પેટાવાની જ હતી ને રસોઈ માંડવાની હતી.
એ મનીષાબેનનું સારું કરે ભગવાન.
તો એને ફોન આવી ગયો, તમે બે વાતું માર્યું ને તેમાં કઈ 7 વાગી ગયા ખબર ન પડી ને એનો ફોન મૂક્યો ને તમારો ફોન આવ્યો એટલે રહી ગઈ, નહીંતર કાલે તમારે બપોર ટાઢું ખાવું પડત. તો હાલો, મેનુ તો હતું અમારે ભરેલ રીંગણાનું શાક, ખીચડી ને રોટલા બનાવવાનું, પણ છેલ્લે નક્કી થયું ભાખરીમાં, એટલે ભાખરી બનાવી છે. તો અત્યારે ચા ને ભાખરી ખાવાના છે. બપોરે ખીચડી બનાવીને ખાધી હતી. તો આજનો દિવસ તો આવો ગયો, પેટ ભારે ભારે છે ને કંઈ ખાવાનું મન નથી થતું. મને તો ઓટકાર જ આવે. હવે ગેસ થયો કે આ ખાઈએ એ પચતું નથી કે શું છે કંઈ ખબર નહીં. કેમ કે અમે બપોરે બહુ મોડા જમીએ, સાંજ વહેલી પડી જાય, એટલે એના હિસાબે છે ને પેટ ભારે ભારે રહે નહીં. નહીંતર શિયાળામાં ભૂખ લાગે હોય એટલું હાલે. અમારે ઊંધું છે. આજે તો કોઈને કંઈ ખાવાનું મન નથી. ધારા યાદ તો કહેતી હતી કે મને કંઈ ખાવું નથી, પણ તો એને 2-3 બિસ્કીટનો નાસ્તો કર્યો હતો કા બેન? તો અત્યારે તો મને ના પાડી હતી કે મારા હાટું ભાખરી ન બનાવતી, કે મારે કંઈ ખાવું નથી. હું કહું, બેન રાત લાંબી છે, ભૂખ લાગે.
હું અડધી જ ખાયો.
હા, અડધી તો અડધી ખા જે, રાત લાંબી હોય બેન, રાત આખી ન જાય. તો સારું હાલો, કંઈક આવી છે અમારે ખાવા પીવાની રામાયણ ને કંઈક આવો હતો અમારો આજનો દિવસ. તમારે બધાને શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
ધારાબેન, તો હવે છે ને પહેલાં તો બધી લાઇટો બંધ કરો, તો હું અહીં છે ને જમવાનું તો ઓહો, એટલી વારમાં તો ટાઈટ ઉડી ગઈ, જો તો ખરી.
હવે ટાઈટ હોઈ ગયો, હવે મને ગરમી થાય.